આ વર્ષે 8 માર્ચ શુક્રવારે શિવરાત્રી છે. શિવ એટલે શુભ અને લિંગ એટલે પ્રકાશનું શરીર. શિવલિંગ બ્રહ્માંડ અથવા કોસ્મિક ઈંડાના આકારનું પ્રતિનિધિત્વ કરે છે. શિવલિંગ બે પ્રકારના હોય છે. ઉલ્કાપિંડ જેવા કાળા અંડાકાર, આ પ્રકારના શિવલિંગને જ્યોતિર્લિંગ કહેવામાં આવે છે. બીજું શિવલિંગ છે જે મનુષ્યોએ બનાવેલું પારાથી બનેલું છે, તેને પારદ શિવલિંગ કહેવામાં આવે છે. શિવલિંગ બ્રહ્માંડ અને સમગ્ર જગતનું પ્રતિનિધિત્વ કરે છે. બ્રહ્માંડ આકારમાં અંડાકાર છે અને અંડાકાર શિવલિંગ જેવું દેખાય છે. શિવરાત્રીએ શિવજીને પ્રસન્ન કરવા 10 પ્રકારના શિવલિંગની પૂજા કરવી જોઈએ, જેમાં ફૂલોથી બનેલું શિવલિંગ, રુદ્રાક્ષથી બનેલું શિવલિંગ, કપૂરનું શિવલિંગ, સોનાનું શિવલિંગ, ચાંદીનું શિવલિંગ, પિત્તળનું શિવલિંગ, સ્ફટિક શિવલિંગ, માટીનું શિવલિંગ, ખાંડની મીઠાઈથી બનેલું શિવલિંગ અને પારો એટલે કે બુધથી બનેલું શિવલિંગ. આ 10 શિવલિંગની પૂજા કરવાથી શિવજી તમારા પર વિશેષ પ્રસન્ન થશે. બ્યુરો.